કરજણ નગર તેમજ તાલુકામાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ફટાકડાનો વગર પાસ પરમિટે સંગ્રહ રાખનાર 4 ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. તમામ જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો હોય તેવી માહિતી મળી રહી છે. ડીસામાં અગ્નિકાંડ થયો, ગેરકાયદેસર ધમધમતી એક ફટાકડા ફેક્ટરી અને જેમાં બ્લાસ્ટ થયો, 21 લોકો, 21 નિર્દોષ લોકો જેઓએ જીવ ગુમાવ્યા અને ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું, ઠેર ઠેર ચેકિંગની કાર્યવાહી શરૂ કરી. તેના જ ભાગરૂપે કરજણ નગર તેમજ તાલુકામાં પણ પોલીસ દ્વારા ઠેર ઠેર ચેક કરવામાં આવ્યું. જૂના બજાર, મોટા બજાર સહિતના વિસ્તારોમાં, ધાવટ ગામ, આ તમામ જગ્યાએ જ્યાં પણ ગેરકાયદેસર ફટાકડા વેચવા માટે તેનો સંગ્રહ કરવામાં આવ્યો હોય કે પાસ પરમિટ ન હોય તેવા લોકો સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરી. તંત્રની કામગીરી સામે ત્યારે સવાલ ઊભા થાય છે જ્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય અને પછી તંત્ર કામગીરી કરે છે. આ કામગીરી પહેલા કરવાની હોય છે, પરંતુ દુર્ઘટનાની રાહ જોતા હોય તે જ રીતે દરેક વખતે જ્યારે કોઈ દુર્ઘટના સર્જાય ત્યારબાદ તંત્રના પેટનું પાણી હલે છે, તેમની આંખો ખુલે છે અને કામગીરી કરવામાં આવે છે. તે જ રીતે કરજણ નગર તેમજ તાલુકામાં પોલીસે મોટી કાર્યવાહી કરી 4 ઇસમો સામે કેસ દાખલ કરવામાં આવ્યો અને ગેરકાયદેસર રીતે ફટાકડાનો સંગ્રહ કરવા બદલ તેમની સામે કાર્યવાહી થઈ.